હાલો, હું બોલું.
નમસ્તે મિત્રો, આયા મારા બા બેઠા છે. આયા મારા ફૂઈ રોટલા ઘડે છે. જો જો, મસ્ત મજાના રોટલા. આ મારો ભાઈ છે ભવ્ય. ચાલો, રોટલો જોઈએ. આ જો મસ્તીનો રોટલો. જો મારા ફૂઈ ઉઠાવે છે રોટલાને. અને આ ગાય છે અને આ ભેંસ છે.
અંધારું બહુ છે.
મારા બા ધ્યાનમાં બેઠા છે અને મારી બેન બેઠી છે.
હાલો, કોઈ ચા પીવે.
મારો ભાઈ લોટથી રમે છે અને ફૂઈ ચા પીવે છે.
Thank you મિત્રો, લાઈક કરો, શેર કરો.
Thank you મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓકે, જય માતાજી.
જય માતાજી.
ધ્યાન.
મને બતાવો.
<laughs>